કમરના મણકામાં નસ દબાઈ જતી હોય જેને કારણે સાયટીકા થઈ જાય, કમરમાં ગાદી ખસી જવાને કારણે નસ એટલી બધી દબાઈ જતી હોય કે જેને કારણે સ્પેસ સાવ ઘટી જાય અને એ નસ એટલી દબાય જેને કારણે હાલવા ચાલવામાં તકલીફ પડે, પગમાં ખાલી ચડે, પગમાં અતિશય દુખાવો થાય અને મોટે ભાગે એમાં જ્યારે સ્પેસ 5 mmથી ઘટી જતી હોય કે 10 mmથી પણ ઘટી જતી હોય ત્યારે ડૉક્ટર જે છે એમ કહેતા હોય છે કે એમાં ઓપરેશનની જરૂર પડશે. એવી ઘણી બધી કન્ડિશનમાં આયુર્વેદની સારવાર 100% ઇફેક્ટ આપે છે. એવો એક કેસીસ જે છે આજે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. મારી સાથે સબીરભાઈ છે. સબીરભાઈ, તમે જે છે એ સંજીવનીમાં કઈ રીતે આવ્યા હતા?
સાહેબ, હું સૌથી પહેલાં તો મારે ફેસબુક ઉપર પોસ્ટ જોઈ હતી તમારી. એના પછી ધીમે ધીમે મેં તમારું સર્ચ કર્યું ત્યારે મને જાણવા મળ્યું કે ગાંધીધામમાં હોસ્પિટલ છે તો આપની.
બરાબર. અને તમે જ્યારે અહીંયા આવ્યા સબીરભાઈ, તો જે તમે જોયું હોય કે ફેસબુકમાં કે સોશિયલ મીડિયામાં જેટલા વિડીયોમાં જેટલા લોકોને સારું થતું હોય એવું જ તમને સારું લાગ્યું, એટલી જ તમને સારી સર્વિસને પરિણામ મળ્યું?
જી. જી સાહેબ, મને હાલમાં સાવ એટલે સાવ આરામ છે. નકા વચ્ચે જે મારી હાલત હતી એના કરતાં અત્યારે મને ઘણો આરામ છે.
શું તકલીફ થઈ હતી સબીરભાઈ તમને?
એટલે સાહેબ, મારું તો એવું થઈ ગયું હતું, સમજી લ્યો કે પહેલાં મને દુખાવો રહેતો હતો, ધીમે ધીમે વધ્યો વધ્યો, પછી હું સાવ, હા, એક પગમાં થતો સાહેબ.
કમરને બંને પગમાં દુખાવો થતો, એક પગમાં? હા,
પછી હું સાવ બેડ ઉપર આવી ગયો હતો સાહેબ.
એટલે તમે હાલી ચાલી પણ ન શકતા.
હાલી ચાલી પણ ન શકતો, સાવ બેડ ઉપર હતો.
બરાબર. શું કામ કરો છો તમે?
ખેતીવાડીનું સાહેબ.
હવે તમે એક વખત વિચાર કરો કે જે વ્યક્તિ ખેતીવાડીનું કામ કરતા હોય એ વ્યક્તિ હાલી ચાલી ન શકે, કોઈ કામકાજ ન કરી શકે ને માત્ર ને માત્ર એને બેડ ઉપર જ રહેવું પડે તો કેટલી મુશ્કેલી થાય. તો તમે હાલતા તો કેટલો દુખાવો થતો, કેવો થતો દુખાવો ભાઈ?
દુખાવો એટલે સાહેબ સમજી લો કે થોડું ઘણી પણ ચાલ કરતો ને એટલે આ આખો પગ મારો ખેંચાવાનું ચાલુ થઈ જતો અને પછી ધીમે ધીમે અહીંયાથી કમર રહીને એ અકળવાની ચાલુ થઈ જતી.
બરાબર. ઉઠવા, બેસવા, સુવા, વળવા, ઊભા રહેવા બધામાં તકલીફ થતી?
બધામાં સાહેબ, બધામાં તકલીફ હતી. ખાસ કરીને તો હું પલાઠી વાળીને નીચે બેસી જ ન શકતો ખુરશી વગર.
નીચે ન બેસી શકતા, ઊભા રહેવામાં અને બેસવામાં સતત તકલીફ રહેતી.
ના, સતત તકલીફ.
બરાબર. તો પછી દુઃખ તમે એના માટે અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે ભાઈ?
સાહેબ, આશરે 3થી 4 ડૉક્ટર.
અને એમાં સ્પાઇન સર્જનને પણ બતાવ્યું છું?
હા, એક સ્પાઇન સર્જન પણ હતા અને બીજા મતલબ હાડકાના ડૉક્ટરને પણ બતાવેલું હતું.
હાડકાના ડૉક્ટર હતા.
પછી બીજા પણ આયુર્વેદિક હતા, એમની પાસે પણ ગયેલો હતો.
બરાબર. તો જે હાડકાના ડૉક્ટરે સ્પાઇન સર્જને તમારું શું નિદાન કર્યું?
એમાં સાહેબ પહેલાં તો સીટી સ્કેન કર્યું, પછી ત્યાંથી પછી રિપોર્ટ મેં એમને બતાવ્યો તો એમને કીધું કે ભાઈ નસ સાવ બ્લોક થઈ ગઈ છે અને એના કારણે પગ તમારો ધીમો ધીમો સૂનો પડી જશે, સાવ સૂન થઈ જશે જો ઓપરેશન નહીં કરાવો.
ડૉક્ટરે એવું કીધું કે ઓપરેશન નહીં કરાવો તો પેરાલિસિસ થઈ જશે, એવું કીધું ને?
થઈ જશે.
બરાબર. અને ત્યારે પછી ડૉક્ટરે જે કોઈ પણ દવા આપી હતી અને ઓપરેશનનું કીધું, તો પછી ઓપરેશન સિવાય તમે દવા લેતા તો તમને કાંઈ અસર આવતી હતી કાંઈ?
ના સાહેબ, મને 2 અઠવાડિયાની દવા આપી હતી. હું દવા લેતો એટલે મારે 5-6 કલાક સુધીનું આરામ રહેતું. એમ થતું કે ના, પગમાં મતલબ દુખાવો નથી, પણ જેવું દવાનું કામ પૂરું થતું તે સાથે જ મારો પાછો દુખાવો એ નહીં થઈ જતો.
એટલે જ્યાં સુધી પેઇન કિલરની ઇફેક્ટ હોય ત્યાં સુધી તમને દુખાવો ઓછો રહે, પછી પાછી તકલીફ વધી જાય.
હા, પાછી એ નહીં તકલીફ થઈ જાય.
બરાબર. હવે જ્યારે તમે સબીરભાઈ મારી પાસે સંજીવનીમાં આવ્યા જાન્યુઆરીમાં, ત્યારથી મારી પાસે તમારી હિસ્ટ્રી છે આખી કે તમને જે છે એ કમરના મણકાથી આખે આખી નસ દબાતી હતી, વજન ખૂબ વધારે વધતું જતું હતું, જમણી બાજુનો પગ આખો દુખાવો થતો હતો, ગેસ કબજિયાત પણ રહેતી હતી સાથે સાથે, અને આ બધા પ્રોબ્લેમ હતા.
હા. હમ.
હવે તમે સબીરભાઈ આપણે પંચકર્મ સારવાર 7 દિવસ રેગ્યુલર કરી અને 4 મહિનાની આપણી દવાથી તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
અત્યારે સાહેબ હું તમને કહું ને તો મારે 98-99% જેવો આરામ છે.
બરાબર છે. હવે હાલચાલ, ઉઠવા બેસવામાં પલાઠી વાળી શકો, હાલી ચાલી શકો, ખેતીનું બધું કામ કરી શકો છો?
ટોટલ કામ જે હું પહેલાં કરતો ને અત્યારે બધા કામ હું કરી શકું સાહેબ.
બરાબર. અને હવે નીચે બેસવામાં કે ઊભા થવામાં કાંઈ તકલીફ થાય છે?
ના, કાંઈ નહીં સાહેબ.
બરાબર. એટલે ઓલમોસ્ટ તમારું જે છે એ બધું નેચરલ રૂટીન બધું તમે કરી શકો છો.
અત્યારે હું સાવ મારા પહેલાંના રૂટીનમાં જ છું સાહેબ, સાવ નેચરલ.
અને પહેલાં કરતાં તમારી જે કમર, જેમ તમે પહેલાં કહેતા કે હું હાલું તો મારી કમર લોડ નથી લેતી, મારો મણકો લોડ નથી લેતો, પગ બરોબર હાલી નથી શકાતો, પગ ઢચકાઈ જતો હતો હાલતે હાલતે, એ હવે એવું કાંઈ થાય છે?
હા. ના, હવે કોઈ વસ્તુ નથી સાહેબ.
કમરની સ્ટ્રેન્થ વધી ગઈ પહેલાં કરતાં?
હા, સ્ટ્રેન્થ ઘણી વધી ગઈ આરામથી.
પગની સ્ટ્રેન્થ વધી ગઈ, કમર આરામથી લોડ લઈ શકે છે? બરાબર. અને તમે જે છે મેં તમને જે કસરત બતાવી એ કસરત આરામથી કરી શકો છો, હલનચલન કરી શકો છો. તો હવે તમે તમારા માધ્યમથી જે છે એવા લોકોને શું કહેવા માગશો કે જેને ડૉક્ટરે એમ જ કીધું કે ઓપરેશનની જરૂર પડશે, તમે હાલી ચાલી નહીં શકો, તમને લકવા થઈ જશે, એટલી હદે કીધું હોય, અને એવા લોકોને તમે આપણા હોસ્પિટલની સર્વિસ કે આપણી ટ્રીટમેન્ટ વિશે શું કહેવા માગશો ભાઈ?
હું એ કહેવા માંગીશ સાહેબ કે કોઈ પણ વસ્તુ ઓપરેશન તો આ વસ્તુમાં ના જ કરાવજો. પહેલાં તો તમે જ્યાં સુધી બની શકે ત્યાં સુધી નેચરલી ટ્રીટમેન્ટ લઈ અને ત્યાં ખાસ કરીને તો સંજીવનીમાં એકવાર આવો જ જરૂર. ત્યાંથી તમને હું કહું છું કે 99% આરામ થઈ જશે.
હા સબીરભાઈ, તમે જે છે જેમ આ રીતે સાયટિકાની પ્રોબ્લેમથી તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે નાની ઉંમરે જ્યારે સાયટિકા થઈ જાય ને, જેમ કે સબીરભાઈની ઉંમર માત્ર 25 વર્ષ છે, આટલી નાની ઉંમરે સાયટિકા થાય ને ઓપરેશન પછી જો કદાચ પણ જે છે એ કાંઈ મુશ્કેલી થાય તો આખી લાઈફનો સવાલ છે એમ. એવા સમયમાં આયુર્વેદ સારવારથી ખૂબ સારા પરિણામ મળતા હોય છે, ખૂબ સારું રિઝલ્ટ મળતું હોય છે. અને સબીરભાઈનું એના સાથે, સબીરભાઈ તમને જે ગેસ કબજિયાતની ફરિયાદ હતી ને સાથે સાથે વજન હતું, એ બધામાં કેટલો ફરક પડ્યો? વજન કેટલા કિલો ઉતર્યું તમારું 4 મહિનામાં?
વજન મારો 4 મહિનાની અંદર ઓછામાં ઓછો 5થી 6 કિલા જેવો ઘટી ગયો છે. અને ગેસ કબજિયાતનો તો મને સાવ પ્રોબ્લેમ હવે નથી રહેતો. સવાર સાથે જ મારું મતલબ એકદમ પેટ સાફ આવી જાય છે.
બરાબર. અને જે આ મુશ્કેલી છે કે જેમાં તમને જે છે ઓપરેશનની રિક્વાયરમેન્ટ ડૉક્ટરે કીધી હતી, તો હવે તમારો પગની ઝંઝણાટી આ તે હું ક્યારે થાય છે તમને?
ના, કોઈ વસ્તુ નથી હવે, એકદમ આરામ.
ખાસ બધાને જણાવવાનું હોય કે નાની ઉંમરે જ્યારે આવી પ્રોબ્લેમ થાય ને, મણકા બહુ દબાઈ જતા હોય, પણ એ સમયે મસલ્સમાં સ્ટ્રેન્થ હોય. ઘણી વખતે આપણા મસલ્સ એટલા બધા સ્ટ્રેન્થ હોય કે જો આપણે રેગ્યુલર આયુર્વેદ સારવાર કરીએ તો ગમે એટલી વધારે નસ દબાતી હોય, 5 mmથી પણ ઓછી સ્પેસ સબીરભાઈમાં રહી હતી, 5 mm સ્પેસ હતી L4 L5 S1 વચ્ચે. અત્યારે એ 100% સારું છે એમને અને ઘણી હદે જે છે એ બધા પ્રકારના રૂટીન કરી શકે છે. સબીરભાઈ, તમે જે છે એ પંચકર્મ સારવાર આપણી પાસે અહીંયા કરાવવા આવતા હતા. તમે દૂરથી લગભગ કેટલા કિલોમીટરથી અહીંયા રોજ પંચકર્મ માટે આવતા?
હું સાહેબ સમજી લ્યો કે અહીંયાથી 40 કિલોમીટર જેવું થાય.
તો તમે રોજ પંચકર્મ માટે આવજાવ કરતા હતા, તમને પંચકર્મ સારવાર દરમિયાન કેવું લાગ્યું? એમ શરીરમાં સુધારો, તમારો રોજ રોજની રૂટીન, તમારી નબળાઈ, થાક એવું કંઈ લાગતું તમને? શું કેવું લાગતું તમને?
ના સાહેબ, અહીંયા પંચકર્મની સારવાર મારી જેમ ચાલુ થઈ તેમ હું રૂટીન ત્યાંથી અવર જવર કરતો, પણ જેવી મારું મતલબ પંચકર્મની ટ્રીટમેન્ટ થતી ને એના પછી મને એકદમ રિલેક્સ ફીલ થતું.
બરાબર. જેમ જેમ દિવસ જતા જતા તમારું શરીર હલકું થતું જતું હતું?
જેમ દિવસ જાય તેમ શરીર હલકું થતું.
બરાબર. ખાસ કરીને લોકોને એ સમજાવવાનું કે સાચા આયુર્વેદ ડૉક્ટરને મળી અને સાચી રીતે પંચકર્મ કરાવી. જો પંચકર્મ કરવાથી તમને નબળાઈ આવી જતી હોય, તમને થાક લાગી જતો હોય, તો એ ખરેખર સાચી સારવાર જ નથી. કારણ કે આયુર્વેદમાં તો એવું કીધું છે કે સારવારથી વ્યક્તિનું બળ ન ઘટવું જોઈએ. બરાબર. પંચકર્મ સારવારથી બળ વધતું જતું હોવું જોઈએ. યોગ્ય સારવાર થાય. આપણી જે પંચકર્મ સારવાર છે સબીરભાઈ, એવી છે કે એમાં થાક ન લાગે, શરીરમાં સ્ટ્રેન્થ સતત રહે અને સતત સતત જે છે એ શરીરમાં નવી નવી સ્ફૂર્તિ આવતી જાય.
જી.
બરાબર છે. અને તમને એવો અનુભવ થયો અત્યારે જેમ પહેલાં કરતાં તમે એક્ટિવ હતા એના કરતાં વધારે એક્ટિવ લાગો તમે, બધું કામ કરી શકો છો ખેતીનું?
જી. અત્યારે હું સાવ એક્ટિવ છું સાહેબ. બધું ટોટલ વસ્તુ કરી, ટોટલ વસ્તુ.
એવું હતું પહેલાં કમરને?
પહેલાં જ્યારે પ્રોબ્લેમ હતો ને ત્યારે હું કદાચ 2 કિલો 5 કિલો પણ વજન હાથમાં લેતો ને તો મારો સીધો એને કમર એને મને જવાબ આપી દેતી.
બરાબર.
અત્યારે હું એ વસ્તુ જે એનાથી પણ વધારે કદાચ વજન પણ ઉપાડું છું ને તો મને પાછળ એવી કોઈ વસ્તુ જ ફીલ નથી થતી.
ખૂબ સરસ. એટલે મારી નમ્ર વિનંતી છે કે જ્યારે નાની ઉંમરમાં આવી પ્રોબ્લેમ થાય છે ત્યારે ખાસ આયુર્વેદ સારવાર અપાવી, સાચા આયુર્વેદ ડૉક્ટરને મળીને સાચી રીતે પંચકર્મ સારવાર કરાવી. ખૂબ ખૂબ ધન્યવાદ સબીરભાઈ.
જી સાહેબ, નમસ્તે.
નમસ્તે.